ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ હાલ વૈશ્વિક ફલકે ખૂબ મોટી નામના મેળવી રહી છે, ત્યારે ગુજરાત રાજ્યના સ્થાપના દિવસે છેલ્લા વીસ વર્ષથી ટેક્સટાઇલ ક્ષેત્રે ખૂબ મોટી નામના ધરાવતા જય ખોડિયાર ક્રિએશનના માલિક શૈલેષભાઈ પાનસુરિયા તેમજ પ્રજ્ઞેશભાઈ પાનસુરિયાનું બોલિવૂડ અભિનેત્રી અમીષા પટેલ દ્વારા સન્માન કરાયું હતું.
સન્માન કાર્યક્રમમાં મહેમાન તરીકે અશોકભાઈ જીરાવાલા, મયુરભાઈ ભાદાણી, મહેશભાઈ ધીનૈયા, જય પાંડે, અજયભાઈ શિંગાલા, પિયુષભાઈ, રાજુભાઈ, ભૌતિકભાઈ ભાદાણી, શ્યામભાઈ, કિશનભાઈ ભુવા સાથે બીજા મહાનુભાવો પણ હાજર રહ્યા. શૈલેષભાઈએ વધુ માહિતી આપતા જણાવ્યું કે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝને હું ખૂબ માન સન્માનથી જોઉં છું. આ ઇન્ડસ્ટ્રીઝમાં નાનામાં નાના પરિવારથી લઈ ખૂબ મોટા બિઝનેસમેનનો પણ સમાવેશ થાય છે. ઇન્ડસ્ટ્રી ઘર બેઠેલી મહિલાઓને કામ આપી તેમનું મનોબળ પૂરું પાડે છે. જય ખોડિયાર ક્રિએશન હાલ સમગ્ર ભારત અને વિદેશમાં નામના ધરાવે છે, ત્યારે ગત વર્ષે દુબઈમાં યોજાયેલા ટેક્સટાઇલ ફેરમાં પણ જય ખોડિયાર ક્રિએશનને ખૂબ નામના મેળવી હતી. શૈલેષભાઈના મૃદુ અને સરળ સ્વભાવના લીધે ટેક્સટાઇલ માર્કેટમાં બીજા વેપારીઓ પણ તેમની સાથે કામ કરવાનું પસંદ કરે છે. અનાથ અને પિતાની છત્રછાયા ગુમાવનાર દીકરીઓના લગ્ન કરવાની જવાબદારી લઈને અત્યાર સુધી ઘણી દીકરીઓના લગ્ન કરાવી પાલક પિતાની પણ ખૂબ ઉમદા જવાબદારી પૂર્ણ કરી રહ્યા છે. Bureau report, Channel Eye Witness, Surat.